તો રામ રામ ને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાની. તો આજે અમે આવ્યા દેગામ, ભાઈ પરેશ ગોસ્વામીની જાહેર ખેડૂત સંમેલન છે અને કૃષિ અને હવામાન નિષ્ણાંત છે અને એણે આજ સંમેલનમાં આવ્યા દેગામ, બરાબર. તો હાલો અંદર જઈએ અને આપણે જાણવા જેવું ખેડૂત લક્ષી માહિતી મેળવીએ અને આપણે બધી માહિતી આપે હવામાન વિશેની અને દવા વિશે, ખાતર વિશે, હું હું બધું એવી માહિતી આપીએ. તો હાલો અંદર જઈએ, અમે પૂગાવ્યા દેગામ. તો હાલો, આ ચામુંડમાનું મંદિર છે, ચામુંડાઈ. તો બસ ત્યાં જ છે પરેશભાઈ ગોસ્વામીનો બધું આ સંમેલન, આ જાહેર ખેડૂત સંમેલન છે. તો હાલો અંદર જઈએ અને આપણી બધું સાંભળીએ, બરાબર. હાલો.
ત્યાર પછી ગીજુભાઈને કહું છું કે જે પરેશભાઈનું શાલ ઓઢાડીને સન્માન કરે. ત્યારબાદ રામભાઈને કહું કે જે પરેશભાઈને શાલ ઓઢાડીને એનું સન્માન કરશે. ત્યારબાદ હમીરભાઈને આમંત્રણ આપું છું કે જે પરેશભાઈને શાલ ઓઢાડીને એનું સન્માન કરે.
ખરેખર તો આવું કંઈ મારા મનમાં નહોતું કે અહીંયા આવીને બોલવાનું થાય કે બે વાતો કરવાની થાય, પણ આ આવ્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોને જોયા અને આપણને સામાન્ય રીતે આપણને બધાને એક આદત પડી હોય કે સવારે ઉઠીને આપણે ધૂપ દીવા કરતા હોય, સાંજે આપણે ભગવાનનું સ્મરણ કરતા હોય, ધૂપ દીવા કરતા હોય. પણ આરે આરે એક બીજી આદત આપણે ખેડૂત ભાઈઓને મોટા ભાગનાને પડી છે કે પરેશભાઈનો વિડીયો સાંજે જોઈએ, પછી આપણે સવારે શું કામ કરવું એનું આયોજન આપણનું થાય ખરેખર. અને ઘણા બધા પ્રશ્નો, ઘણી બધી મૂંઝવણો આપણને હોય કે ભાઈ હવે પછીનું હવામાન કેવું રહે, વાતાવરણ કેવું રહે. અગર તો આપણે ખાસ કરીને શિયાળુ પાકમાં આપણને સવાલો બધાને બહુ હોય, ઠાર ઝાકર આ બધાથી તકલીફથી આપણો જે પાક છે એને કઈ રીતના બચાવવો, કઈ રીતના આપણે એમાં આગતરું આયોજન કરવા. તો આપણે પરેશભાઈના વિડીયા જોઈને સવારેથી પછી આયોજન આપણું થતું હોય કે આપણે કઈ રીતના કામ કરવું હોય. પણ આ બધા પ્રશ્નો આપણને હોય તો આપણે કોમેન્ટ કરતા હોય, પણ આટલા બધા કોમેન્ટ હોય પરેશભાઈના વિડીયામાં કે દરેકના જવાબ કદાચ પરેશભાઈ ના આપી શકતા હોય. તો આજ આપણા પાસે એક ખૂબ સરસ મજાનો મોકો આવ્યો હોય કે આપણને કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય, આપણને કંઈ સવાલો હોય તો પરેશભાઈ આપણી હારે હે, એની પાસે આપણે આપણા સવાલો હોય કરવું. અને ખાસ કરી પરેશભાઈનો અત્યારે ખૂબ બીજી શિડ્યુલ છે. આપણે બધા ટીવીમાં જોતા હોય કે ગુજરાતભરની જે નંબર 1થી લઈને નંબર 15 સુધીની જે ચેનલો હોય એ બધી ચેનલમાં પરેશભાઈને કોક દી એવું હોય કે આપણે પરેશભાઈ ના જોતા હોય કે એક પછી એક ચેનલમાં આપણે પરેશભાઈને જોતા હોય. બીજા ઘણા બધા શિડ્યુલ છે, ખૂબ દોડાદોડી છે. આ બધા શિડ્યુલની વચ્ચે પણ પરેશભાઈ અમારા બધાના આમંત્રણને માન આપી આપ પધાર્યા હો. સમસ્ત ખેડૂત વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે પરેશભાઈને ફરી એક વખત તાળીઓના ગડગડાટથી વધાવી લેવું. ને આપણે બધા કાયમી બોલીએ, કાયમી સાંભળીએ. આજે મોકો છે પરેશભાઈને સાંભળવાનો, તો આપણે જરાય પણ આપણામાં સમય નથી બગાડવો. પરેશભાઈ પાસેથી આપણે આપણને મૂંઝવતા સવાલો અને ખેડૂતને મૂંઝવતા જે પ્રશ્નો હોય એના સવાલ જવાબ કરવો ને એમની પાસેથી સરસ મજાની માહિતી મેળવશું.
ભારત માતા કી જય. જવાન. પાછળ બેઠા એ કિસાન નથી? આમ બોલો જરાક, બોલો, ટાઈટ ઉડી જાય. જય જવાન. આજે આમ તો ઘણા સમયથી પોરબંદર આસપાસ આવવાની ઈચ્છા હતી કે પોરબંદર વિસ્તારના ખેડૂત ભાઈઓને આપણે મળીએ. એટલે આજનો આપણો મેઇન હેતુ હતો કે આપણો ખેડૂત પરિવાર છે, એ ખેડૂત પરિવારને મળવાનો હેતુ હતો. માત્ર માહિતી આપવાનું હોય તો જુનાગઢથી હું લાઈવ થઈને તમને રોજ માહિતી આપું જ છું અને એ રીતે આપી શકાય. પણ આજે આપણે બધાને પરિવારને મળવાનો હેતુ હતો, એટલે મળવાના ઉદ્દેશ્યથી આજે આ દેગામની અંદર આવ્યો છું. અને આપણે ઘણા સમયથી જે એક આયોજન ચાલતું હતું કે દેગામની અંદર જવું છે, અને એમાં તારીખ નક્કી થઈ 8 જાન્યુઆરી 2025 અને બુધવાર. એટલે આજે આપણે 8 જાન્યુઆરીના રોજ મળવાનું નક્કી થયું. એટલે મળવાનું નક્કી થાય એટલે કે કઈ જગ્યાએ આપણે આયોજન કરશું. એટલે એમાં આયોજનની વાત આવે એટલે આ મહેર સમાજ અને માતાજીનું મંદિર, એટલે સૌ પ્રથમ તો માતાજીના ચરણોમાં વંદન. એમની કૃપા હોય તો જ આ બધું થાય, બાકી એમની કૃપા વગર આપણે કાંઈ કરી નથી શકતા. એટલે માતાજીના દર્શનનો પણ લાભ મળ્યો એ કાંઈક મારું સૌભાગ્ય છે. આપ તમામ ગુજરાતના જે ખેડૂત ભાઈઓના આશીર્વાદ મળે ને, એ આશીર્વાદ હોય ને તો ક્યારેક ક્યારેક આવા દર્શન કરવાનો લાભ મળતો હોય છે. એટલે આ માતાજીનું મંદિર અને મહેર સમાજની જે આ વાડી છે, આ ધરતીને પણ હું નતમસ્તક વંદન કરું છું કે આજે આપણે આ કાર્યક્રમ નિમિત્તે આપણે આ સમાજની વાડીની અંદર મળવાનું થયું. એ સાથે જે આપણે દેગામ અને આસપાસના ગામમાંથી તમામ વિસ્તારમાંથી જે પધારેલા આપણા ખેડૂત ભાઈઓ, આપણા વડીલો, આ તમામ ખેડૂત ભાઈઓ કે જેને જગતના તાત કહીએ છીએ, એ તમામ જગતના તાતને મારા નતમસ્તક વંદન. એ સાથે જ આજના કાર્યક્રમની અંદર ભીમભાઈ કે જે મહેર સમાજના પ્રમુખ અને મને હમણાં વાત કરી એ પ્રમાણે અમારે જુનાગઢમાં ફરજ બજાવી ગયા છે ફોરેસ્ટરની નોકરીની અંદર. એ સાથે આમ તો આ વિસ્તારની અંદર હું જુનાગઢ બેઠા બેઠા પણ યાદ કરું ને તો મને અમીરભાઈ યાદ આવે. અમીરભાઈ મારા ખૂબ નજીકના મિત્ર છે ને અમે એની વાડીએ હું તો આમ તો જઈએ ને ખૂબ આનંદ આવે ને ખૂબ મજાના માણસ છે. અમે વિડીયો કોલથી પણ વાત કરતા હોય, ટેલિફોનિક પણ ઘણી વખત વાત કરતા હોય ને આજે અમીરભાઈને રૂબરૂ મળવાનું થયું એટલે ખૂબ આનંદ થયો. એ સાથે આજે આ આયોજન થયું એટલે દેગામની અંદર નવઘણભાઈ એનો આગ્રહ હતો કે આવો અમારા ગામની અંદર આવીને હમણાં ખેડૂત ભાઈઓને ખેડૂતોને ઉપયોગી થાય એવી માહિતીનું આપણે આયોજન કરીએ. એટલે નવઘણભાઈ આ આયોજન કર્યું એ બદલ આપણે બધા એ મળવાનું થયું. એટલે આમ તો આ આજના આયોજનની અંદર નવઘણભાઈનો સિંહ ફાળો કહી શકાય. એટલે નવઘણભાઈને પહેલાં તો તાળીઓથી વધાવજો બધા. અને એ સાથે જ આમ તો તમામ જે કંઈ બેઠા છે યુવાનો, જે આપણે સાઉન્ડને તમારી મારી વચ્ચે જે વાર્તાલાપ થાય એની એક સેવા બજાવી રહ્યા છે. એ સાથે સતત અમારી સાથે હોય, અમે ગુજરાતભરની અંદર ખેડૂત મિટિંગ કરીએ છીએ. તમે જોતા હશે કે અમે યુટ્યુબના માધ્યમથી જે માહિતી આપતા હોય કે આજે અહીંયા મિટિંગ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પોરબંદર છે, અમરેલી છે, દુનિયાના કોઈ પણ ખેડૂત મિટિંગ હોય કોઈ પણ ખૂણામાં સતત મારી સાથે હોય એવા અમારે જિજ્ઞેશભાઈ દેવાણી છે, અમિતભાઈ હેરમા કે જે આજના આ કાર્યક્રમની અંદર સત્તા પરથી આવ્યા હતા, એ પણ અમારી ટીમમાં અગત્યનો રોલ નિભાવે છે. આ સતત આ બધાની વચ્ચે જે મારે વાત કરવાની છે એની અંદર શરૂઆતનો મહિનો હોય, 31 જાન્યુઆરી આવશે. આ 30 દિવસનો મહિનો ન હોય, 31 દિવસનો મહિનો છે. એટલે તમારે આ વિસ્તારમાં પછી બીજા વિસ્તારમાં જે થાય તે એની માહિતી તો અમે ટીવી ચેનલોના માધ્યમથી ને યુટ્યુબના માધ્યમથી આપશું, પણ જાન્યુઆરી મહિનામાં તમારે આ વિસ્તારમાં તો એક છાંટોય કરવાની નથી, એટલે કોઈ બીતા નહીં.
બરાબર ગોવિંદભાઈ, આમાં કાંઈ તમારે અહીંયા કાંઈ એવું ઉપાધિ જેવું છે નહીં, એટલે તમે કાંઈ માવઠાને બીકથી કાંઈ જીરુનો પાક બગડી આવે એવું ચિંતા નહીં કરતા. આ ચોક્કસથી છે કે મકર સંક્રાંતિ આસપાસથી અને એ પછીના દિવસોમાંથી ઝાકળ જેવું થોડુંક રહેશે, પણ એ ઝાકળ એટલો બધો હેવી નહીં હોય કે આપણે આપણા પાકને સંપૂર્ણ નિષ્ફળ કરી નાખે. પણ ઝાકળ જેવું રહેશે ને તો દર વર્ષે રહેતું હોય છે, એની સામે તો આપણે ઝઝૂમવાનું છે, કામ કરવાનું છે. એટલે શિયાળો હોય ને ઝાકળ આવે એ નોર્મલ વસ્તુ છે. કેમ કે 14-15 જાન્યુઆરી પછીથી પવનોની દિશા બદલાય. અત્યારે આમ તો મોટા ભાગે ઉત્તરના પવનો છે, પછી ઉત્તર પશ્ચિમના પવન થાય, આરબના પવનો જેને આપણે કહીએ છીએ, એ પવનો થાય એટલે થોડુંક ઝાકળ જેવું પ્રમાણ રહે, પણ એનાથી કોઈ ડરવાનું નથી. એમાં પણ ઝાકળ આવશે ત્યારે સમયાંતરે જે કાંઈ એમાં ફૂગ સુકારો જે કાંઈ આવશે તેમાં શું ઈલાજ કરવો હું આપને બતાવતો રહીશ. અને એ સાથે ઘણા બધા ખેડૂત ભાઈઓ આ વર્ષે એવા પણ છે કે જેણે શિયાળુ પાકનું વાવેતર ખૂબ મોડું કર્યું. એના પણ અલગ અલગ કારણ હતા કે ખેતર વહેલા તૈયાર નહોતા, કોઈ બીજા વાવેતર હતા, ઘણી બધી અગવડો એવી હતી કે આપણે સમયસર વાવેતરમાં પહોંચી ન શક્યા, એટલે આપણે લેટ વાવેતર કર્યું. હવે જે આપણે લેટ વાવેતર કર્યું એ ખેડૂત ભાઈઓને એક ચિંતા હોય, એ ખેડૂત ભાઈઓને ચિંતા એ હોય કે જો આ વખતે ગયા વર્ષની જેમ ગરમી વહેલી પડવા માંડી જાય તો પણ આપણે શિયાળુ પાકમાં આપણે નુકસાની આવે. ગયા વર્ષે એટલે 2024ની અંદર ફેબ્રુઆરી મહિનાથી જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી અને ફેબ્રુઆરી મહિનાથી જે ઉનાળાની શરૂઆત થઈને એ છે જૂનના એન્ડ સુધી આપણે ઉનાળો જોવા મળ્યો. એટલે આમ તો છેલ્લા 2 દાયકાની અંદર સૌથી લાંબો ઉનાળો આપણે ગયા વર્ષે હતો. પણ આ વર્ષે આમ તો આપણા ખેડૂતો માટે અને આપણા ખેતી પાકો માટે સારા સમાચાર એ છે કે ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત નહીં થાય. ઉનાળો છે આપણે લગભગ 10 માર્ચ આસપાસથી ધીમે ધીમે તાપમાન ઊંચું જશે. એટલે આપણે જેને પાછતરા વાવેતર છે, જેને મોડું વાવેતર કર્યું છે, એ ખેડૂતોએ પણ આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. એટલે હવામાન છે આ વર્ષે જે આપણે આ શિયાળો ચાલી રહ્યો છે એ ચાલુ શિયાળાની અંદર આપણે ખેતી પાકમાં અનુકૂળ રહીએ એ ટાઈપનું જ હવામાન રહેવાનું છે ને એમાં પણ ખાસ કરીને તમારા પોરબંદર આ વિસ્તારની અંદર ખૂબ સારું હવામાન જ રહેવાનું છે, એટલે એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બાકી જે કાંઈ હવામાનની અંદર ફેરફારો હોય સમયાંતરે હું આપના સુધીની માહિતી પહોંચાડતો રહીશ. આજે અગત્યની વાત ખેતી વિશેની કરવાની છે અને થોડીક ઝેરમુક્ત ખેતી વિશેની કરવાની છે. કેમ કે તમને બધાને હું મળવા માટે આવ્યો છું તો બે પાંચ વાત આપણે ખેતીની થાય અને ખેડૂતો છે અને ખેડૂતો એકઠા થાય અને ખેતીની વાત ન કરીએ તો પણ એ થોડુંક અધૂરું દેખાય. અને હું તો ચોક્કસથી બધા ખેડૂત ભાઈઓને એક અપીલ કરતો રહું છું. ઠીક છે કે દુનિયામાં ઘણું બધું ચાલતું હોય, મનોરંજન માટે, રાજકારણ માટે, કોઈ બીજી ત્રીજી વસ્તુ માટે, વ્યવસાય માટે આપણે બધી મિટિંગોમાં જતા હોય, પણ એક આપણે ખેડૂતના દીકરા હોય ને તો ખેતીની ક્યાંય પણ મિટિંગ થાય ને ત્યાં તો જવાનું. બીજી મિટિંગોમાં કદાચ પહોંચાય કે ન પહોંચાય તો ચાલે. વસુંધરા હે ઉર્વર ઓર ઉદાર, કુછ દિયે બિના લેને કા નહીં કિસી કો અધિકાર. કંઈક દીધા વગર લેવાનું કોઈને અધિકાર નથી. એટલે શું આપવાનું? આપણે આપણી વાડીએથી 10 ટ્રેક્ટર માંડવીના લઈ આવીએ, દિવાળીએ માંડવી પાકે, નોરતામાં કોઈને વહેલું વાવેતર હોય તો નોરતામાં તૈયાર થઈ ગયું હોય, દિવાળીએ થાય, પણ એ ટાઈમ આસપાસ આપણી માંડવી તૈયાર થાય. 10 ટ્રેક્ટર આપણે વાડીએથી માંડવીના ભરીને ઘરે લઈ આવીએ અને દેવા જવાનું વાત આવે ત્યારે 3 થેલી ડીએપીની દઈ આવીએ આપણે, તો એ આપણો વ્યવહાર ન હાલે. હું તો એવું માનું કે 15 ટ્રેક્ટર માંડવીના લઈ આવ્યો હોય અમીરભાઈ, તો 15 ટ્રેક્ટર છાણિયા ખાતરના દેવા જોઈએ આપણે. 15 નો દો તો 10 તો દેવા જોઈએ, પણ નકરું ત્યાંથી લઈ લેવું પછી દેવાના નામે ડીએપીની, એનપીકે, યુરિયાની 3 3 થેલી દઈ આવશું તો એ વ્યવહાર આપણો નહીં હાલે. કાંઈક દેવું પડશે, કાંઈક લેવું હોય તો. શું કામ દેવું પડે? તો કે આપણે કોઈ પણ છોડ હોય તંદુરસ્ત રહેવા માટે, સારું ઉત્પાદન લેવા માટે અનેક તત્વોની જરૂર પડે, જેની અંદર કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, એ જે સૂર્યપ્રકાશ અને હવા પાણી દ્વારા છોડ મેળવે. ઓક્સિજન આપણે આપી ન શકીએ, એ તો કુદરતી રીતે છોડ લઈ લઈએ. એવી રીતે ફર્સ્ટ ગ્રેડ હોય જેને કહેવાય નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એ પછી સેકન્ડરી ન્યુટ્રિયન્ટ હોય જેની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. એના પછી સૂક્ષ્મ તત્વો હોય બધા માઇક્રોન્યુટ્રિયન્ટ, એની અંદર zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો હોય. આ બધા તત્વો આપણી જમીનમાં હોય તો જ છોડ છે એ તંદુરસ્ત રહી શકે. હવે આપણે શું કરીએ તો કે ડીએપી, એનપીકે, યુરિયા. માની લો કે તમે યુરિયા આપો છો, તો યુરિયાની અંદર કેટલા તત્વો હોય? એક તત્વ એ છે નાઇટ્રોજન. યુરિયા તમે આપો તેમાં 46% નાઇટ્રોજન હોય. તમે ડીએપી આપો આપણા ખેતરને તો એની અંદર 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય. એનપીકે આપો તો 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ મળે. એટલે યુરિયામાં એક તત્વ, ડીએપીમાં બે તત્વો અને એનપીકેમાં ત્રણ તત્વો. પણ આપણે તો અનેક તત્વોની જરૂર છે, એટલે આપણે તત્વો પૂરા નથી આપી શકતા. ઉત્પાદન લઈએ, તત્વો પૂરા નથી આપી શકતા. જે તત્વો આપણે આપીએ છીએ એ કયા આપીએ? તો કે કેમિકલ ગ્રેડમાં ડીએપી, એનપીકે, યુરિયા જે કંઈ ખાતર છે ને આપણે રાસાયણિક ખાતર કહીએ છીએ, એ કેમિકલ ખાતર છે. એ કેમિકલ ખાતર તમે આપો એટલે ઠીક છે કે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ કે પોટાશ મળ્યું, પણ એ કેમિકલ ખાતર જે જમીનમાં વાપરો છો ને એને કારણે જમીન આપણી ખરાબ થાય છે. શું ખરાબ થાય? તો કે જમીન કેમ ખરાબ થાય? તો કે જમીનની અંદર રહેલા આપણા મિત્ર જીવાત છે, જેમાં સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયા. આ સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયાને આ કેમિકલ ખાતર છે ને મારવાનું કામ કરે. હવે બેક્ટેરિયાઓ અને અળસિયાઓ છે એ જમીનમાંથી મરી જાય તો જમીન ફળદ્રુપ એક બંજર થાય. સમજાણું? બંજર થાય ને છે, એટલે હાકલા પોકારા થતા રહેવા જોઈએ આમાં. એટલે આપણે અળસિયાઓ અને બેક્ટેરિયાઓને મારવાનું કામ કરીએ. એટલે તો આપણે અધૂરા તત્વો આપીએ ને એમાં પણ અળસિયા અને બેક્ટેરિયાને બધું મારીએ. હવે ઘણી વખત એવું થાય કે આપણે ડીએપી કે એનપીકે અને યુરિયા આપીને અળસિયાને માર્યા તો એનાથી સંતોષ ન થાય એટલે આપણે પીવડાવીએ. અન્ય દવાઓ છે ઘણી વખત આપણે પાણી સાથે કેમિકલ પીવડાવતા હોય. ઠીક છે કે તમે મુંડાની દવા પીવડાવી કે નિંદામણની દવા પીવડાવો તો મુંડા એનાથી મરતા હોય, એનાથી નિંદામણ નાશ થતું હોય, પણ એ કેમિકલ એવું છે કે એ કેમિકલ આપણે જમીનમાં પીવડાવીએ તો એનાથી પણ પાછા આપણે અળસિયા અને બેક્ટેરિયાઓ મરી જાય, એટલે એ પણ આપણા માટે નુકસાનકારક છે. અને વારંવાર આપણે બેક્ટેરિયાઓને અળસિયાઓને મારવાનું કામ કર્યું અને કેમિકલ ખાતર વાપર્યું એટલે એનું દુષ્પરિણામ શું આવ્યું? તો કે આપણી જમીનની અંદર સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને ડાઉન થયું. અત્યારે ગુજરાતભરની અંદર જમીનનો જે રિપોર્ટ કરાવવામાં આવે, આપણી લેબોરેટરી કરાવવામાં આવે, તો સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને એ ખૂબ અગત્યનું હોય. અત્યારે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ 5%, 0.5% આની આસપાસ સેન્દ્રિય કાર્બનનું લેવલ લેબોરેટરીના રિપોર્ટમાં આવે છે. વારંવાર આપણે આ કેમિકલ વાપર્યું એટલે તો એને વધારવું હોય તો શું કરવું, કેટલું હોવું જોઈએ? મિનિમમ 1% ઉપર તો સેન્દ્રિય કાર્બનનું લેવલ હોવું જ જોઈએ. જો 1% કરતાં નીચું સેન્દ્રિય કાર્બનનું લેવલ આવતું હોય તો આપણી જમીન છે એ ફળદ્રુપ ન ગણી શકાય અને એમાંથી લાંબો સમય સુધી આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ એવી આશા પણ ન રાખી શકાય. કેમ કે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ ખૂબ અગત્યનું હોય. અને જો અત્યારે આપણે જેવી રીતે રાસાયણિક ખાતર વારંવાર વાપરી રહ્યા છીએ એવી જ રીતે આ વાપરવામાં આવશે તો સેન્દ્રિય કાર્બનનું લેવલ હજુ પણ ઘટશે. આવનારા સમયમાં આ જમીન ઉત્પાદન આપતી બંધ થઈ જશે, કેમ કે જમીન મરી જશે. આપણે એક બાજુથી આપણી જમીનને, આપણી ધરતીને મા કહીએ છીએ આપણે બધાએ કે આ આપણી મા છે. મા કહીએ ને પછી માને પાછા આપણે ઝેર પાઈએ તો માને ઝેર પાઈએ તો મા જીવે કે મરી જાય?
મરી જાય. તો માને ઝેર ન પાવું જોઈએ, આ અપીલ મારે તમને કરવાની છે. એટલે પહેલાં તો રાસાયણિક કેમિકલ ખાતર બંધ કરવા પડશે, આપણી જમીનો બચાવવી હશે તો. અને આંતરખેડનું પ્રમાણ વધારો. તમારો વિસ્તાર બીજા જિલ્લા કરતાં સારું છે કે તમારે પશુપાલન થાય છે. અનેક જિલ્લાઓ જુનાગઢ કરતાં તમારે થોડુંક વધારે છે, પણ અનેક જિલ્લા અત્યારે એવા છે કે ત્યાં પશુપાલન ખૂબ ઘટતું જાય છે અને પશુપાલન નથી કરતા એનું દુષ્પરિણામ એ છે, એક તો આપણે બળદ રાખતા નથી, મિની ટ્રેક્ટર ને ઓલા ત્રણ વ્હીલવાળા ટ્રેક્ટર ને એવું બધું વધારે વધારે વસાવતા જાય, એટલે જે ખેડ કરવામાં આપણે જે જરૂર હતી ને એ સાધનો તો આપણે રાખતા નથી. પણ ખરેખર આંતરખેડ કરવી જોઈએ, ઊંડી ખેડ કરવી જોઈએ, જેનાથી આપણી જમીન છે ને એ ઉપર નીચે થાય રાખે. અને કેમિકલ બંધ કરીએ એટલે અળસિયા બેક્ટેરિયાનું પ્રમાણ વધે. હવે બધાનો પ્રશ્ન એક હશે કે કેમિકલ બધું બંધ કરવું છે, ડીએપી નાખવાનું બંધ કરવું, યુરિયા નાખવાનું બંધ કરવું, એનપીકે નાખવાનું બંધ કરવું, તો આપવું શું? થાય ને પ્રશ્ન, આપવું શું? એની અંદર મારે તમને 3 થી 4 ઓપ્શન આપવા છે. 3 થી 4 ઓપ્શન, એક નહીં, 3 થી 4 ઓપ્શન. પહેલું ઓપ્શન એ કે એકેય પ્રકારનું ખાતર ન નાખતા, સમજાણું? પણ નહીં ગળે ઉતરે ખેડૂતોને. આજે હું તમને કહીશ નહીં ગળે નહીં ઉતરે તો ઘણાય પછી એમ કે નવઘણભાઈ કે એકેય ખાતર ન નાખીએ તો ઉત્પાદન થોડુંક આવે. તમારા દેગામની અંદર કડવા લીમડા હશે, બોયડી હશે, વડલા હશે, અનેક ઝાડ હશે જે સરકારી જગ્યામાં ઊભા, જે આપણા વાડી આપણે હાલીને જતા હોય ને સીમમાં બોયડી હોય, એમાં એનો ફાલ લાગવાનો ટાઈમ થાય તો એ ફાલ લાગે છે કે નથી લાગતો? બોર આવે છે કે નહીં? ત્યાં તમે કોઈ ડીએપી નાખવા જાઓ? આ વિચારો તમે, મગજથી વિચારો તમે. આપણે કોઈ દી ત્યાં યુરિયા નાખવા ગયા, આપણે કોઈ દી એનપીકે નાખવા ગયા, ત્યાં કોઈ દી કોઈ દવા છાંટવા ગયા, કાંઈ નથી કર્યું તો એ કુદરતી નિયમ છે, પ્રકૃતિનો નિયમ છે, એમાં એનો સમય થાય એટલે ફાલ લાગે. કડવા લીમડા હોય એમાં લીંબુડે આવે ઉનાળે, એમાંય આપણે કાંઈ નથી કરતા છતાંય એમાં ફાલ આવી જાય. એનો મતલબ એવો છે કે નહીં નાખો તો એ થાહે ખરું. એટલે કાં તો એકેય ખાતર ન નાખો. છતાંય તમને એમ હોય કે નહીં ખાતર તો નાખવું જ છે, હજી બીજું ઓપ્શન બતાવો, તો બીજું ઓપ્શન બતાવો. દુનિયાનું સારામાં સારું ખાતર કે એનાથી કોઈ સારું ખાતર જ નથી બીજું કોઈ. અને કોઈ એમ કહેતું હોય કે ના ના આના કરતાંય ચડિયાતું ખાતર આ, એને મારી સામે લઈ આવજો, આપણે ટીવી વાળાને બોલાવીને જાહેરમાં એની ચર્ચા કરશું. દુનિયાનું સારામાં સારું કોઈ ખાતર હોય ને તો એ છે આપણું છાણિયું ખાતર. એનાથી સારું ખાતર બીજું કોઈ નથી. કેમ કે છાણિયા ખાતરની અંદર જેમ ડીએપી, એનપીકે, યુરિયામાં ઓછા